નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું gujarat khedut mahiti YouTube channel પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે pak nuksan sahay yojana વિશે મેળવીશું. ઓક્ટોબર 2025ની અંદર વધુ વરસાદને કારણે ઘણા ખેડૂતોનો પાક નિષ્ફળ જતા ગુજરાત સરકારે એક પાક સહાય પેકેજ જાહેર કર્યું છે, જેના વિશેની વધુ માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવીશું. તે પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્ર સુધી આ ચોક્કસથી શેર કરજો જે ફોર્મ ભરવાથી વંચિત ના રહી જાય. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ઓક્ટોબર 2025ની અંદર ભારે વરસાદને કારણે કપાસ ખરીફ પાકમાં ભારે નુકસાન થયું હતું, જેના રાજ્ય સરકારની ટીમ દ્વારા નુકસાનનો સર્વે કરવામાં આવ્યો હતો, જેના ખેડૂતો માટે કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું છે. એસડીઆરએફના નિયમ મુજબ 33% કે તેથી વધુ નુકસાન થયેલ ખેડૂતને સહાય આપવામાં આવશે. તો આ સહાય માટે રાજ્યના ભાવનગર, છોટાઉદેપુર, જામનગર, રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર આ જિલ્લાના તમામ ખેડૂતોને પેકેજનો લાભ આપવામાં આવશે. કપાસના પાકમાં જો 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નિયમ મુજબ પ્રતિ હેક્ટર 8,500ની સહાય આપવામાં આવશે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા વધારાની પ્રતિ હેક્ટર 2,500ની સહાય આપવામાં આવશે. આમ ટોટલ ખેડૂતને રૂપિયા 11,000ની સહાય મળશે અને વીમામાં વધુ 2 હેક્ટર સુધીની સહાય આપવામાં આવશે. જે ખેડૂત મિત્રને સહાયની રકમ 3,500 કરતાં ઓછી થતી હોય તેવા ખેડૂત મિત્રને ઓછામાં ઓછી અને વધુમાં વધુ 3,500ની સહાય મળવાપાત્ર થશે. આ સહાય યોજના લાભ એકમ મુજબ ખાતા દીઠ એક જ ખેડૂતને પ્રાપ્ત થશે. સંયુક્ત ખાતેદારના કેસમાં અન્વય ખેડૂત તત્વ સંબંધિત ખાતાના રકમનો એક કરતાં વધુ ખાતા ધરાવનાર ખેડૂતને કોઈપણ એક જ ખાતામાં સહાય મળશે. મતલબ કે 8 અના ઉતારા મુજબ એક સંયુક્ત ભાગીદારીની અંદર કોઈપણ એક જ ખેડૂતને લાભ મળવાપાત્ર રહેશે અને જો કોઈ ખેડૂત એક કરતાં વધુ ખાતેદાર ધરાવે છે કે એક કરતાં વધુ ખાતા ધરાવે છે તો કોઈપણ એક જ ખાતાની અંદર સહાય મળવાપાત્ર. તો ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી? તો આ પેકેજનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ પોતાના ગામમાં આવેલ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વીસી ઓપરેટર પાસેથી ઓનલાઈન અરજી ફોર્મ ભરાવાનું રહેશે.
આ ફોર્મ ભરવાનો સમય તારીખ 2/9/2025થી 16/9/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો સત્વરે તમારે સમય મુજબ ફોર્મ ભરી લેવા જોઈએ. તો ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો સૌથી પહેલાં તમારે 8 અ 7/12ની નકલ, આધાર કાર્ડની નકલ, બેંકની પાસબુકની પ્રથમ પેજની નકલ અથવા બેંક સ્ટેટમેન્ટ અથવા કેન્સલ ચેક, ખેતરના પાક વીમાનો દાખલો અને સંમતિપત્રક જો સંયુક્ત ખાતેદાર હોય તો, આ તમામ વસ્તુ હોવી જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આપણે વિગત મેળવી કે પાક નુકસાન સહાય યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ક્યારથી ફોર્મ ભરાશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દો અને આ વિડીયો અત્યારે જ તમારા બીજા ખેડૂત મિત્ર અથવા તો કોઈ ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપ હોય જેની અંદર શેર કરો, કારણ કે તે ફોર્મ ભરવાથી વંચિત ના રહે. અને જો ખેડૂત મિત્રો, તમામ ખેડૂત યોજનાના લાભના સમાચાર, યોજના અને નવીન અપડેટ્સ મેળવવા માટે આજે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો અને ઓલ પર સિલેક્ટ કરો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહેશે. અને વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.